હજારોની મેદની માં આવ્યા હતા અને ચેતર વસાવા એ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા વિકાસના જે વાતો છે એના ઉપર પ્રહાર કર્યા હતા લોકોની જમીન છીનવી લેવાય છે એના ઉપર પ્રહાર કર્યા હતા હાલમાં જ તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે એને ધ્યાનમાં લઈ ગુજરાત જોડો અભિયાન આમ આદમી પાર્ટી ચલાવી રહી છે અને દાહોદ ખાતે જે પ્રાચંડ જનમેદની છે એનાથી રાજકારણ ફરી ગરમાયું હોય એવું લાગી રહ્યું છે શું કહે છે ચેતર વસાવા એકવાર સાંભળીએ ગુજરાત ની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામ ની ગાથા વિકાસ ની મોટી મોટી વાતો થતી હતી ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે એક બાજુ એક વર્ષ નો અમૃત મહોત્સવ ચાલે છે છતાં આજે એ દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય વર્ષ થઈ ગયા અમારા દાહોદના લોકોએ આ દેશની આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે એ જ પ્રકારે નર્મદાના છોટા મધ્યપ્રદેશના મહારાષ્ટ્રના લોકો નર્મદા ડેમ પોતાની જમીનો આપી દીધી જીએમડીસી નામે જીઆઈડીસી નામે વિકાસ ના નામે જયારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતી વગર લઈ લેવામાં આવે છે ગ્રામ સભાની સહમતી નથી પણ લેવામાં આવતી અને જમીનો લેવામાં આવે છે ત્યારે આજે આજે આખા આખા દેશમાં દેશમાં ચાલીસ લાખ થી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરી ભરૂચમાં મળે છે અમને અંકલેશ્વરમાં માં મળે છે વડોદરામાં મળે છે અમે પૂછીએ બેન તમે કાના છો તો કે ભાઈ અમે તો દાહોદ થી છે નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયા નો ખર્ચો કરો છો હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રોજ ફેરવતા એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિક સો દિવસ રોજગારી આપવાની વાત હતી અન્યાય થાય છે બળત્કારો થાય છે આ મજબૂરી આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમને આવનારા દિવસોમાં માં ફેંકી દઈ છે

નલસે જલમાં કરોડો રૂપિયાના કોભાંડો કરી લીધા અહીંયા દાહોદમાં આપણા મોડ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી ત્યારે મારા યુવાનોને મારા વડીલોને આહવાન કરું છું મેં આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે

આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય હવે મંત્રી મંડળ બદલી રહી છે પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે તમે જોયું હશે મનરેગાનું કૌભાંડ આપણે બહાર પાડ્યું નકલી કચેરી અહીંયા સિંચાઈ ની આપણે બહાર પાડે પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવે આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી મેટ્રિક મળતી જેના આધારે આપણા યુવાન અને યુવતીઓ મેડિકલ માં જતા જીએનએમ માં જતા ફાર્મસી માં જતા બીએસસી માં જતા ડિપ્લોમા કરતા ડિગ્રી કરતા અને આ સરકારે આ સરકારે અઠાવીસ દસ 2024 ના રોજે શિષ્યવૃત્તિ બંધ કરી પાંચ હજાર વિદ્યાર્થીઓ અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો વિધાનસભામાં સરકાર સામે મારી લડાઈ થઈ ગૃહ મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો એમણે મને સસ્પેન્ડ કર્યો પણ અમે વિદ્યાર્થીઓનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા આ સરકાર ને નમતો પડ્યું અને શિષ્ય રૂપા